તાપી જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે સમાન સિવિલ કોડ સમિતિ ગુજરાતના સભ્ય દક્ષેશ ઠાકર અને ગીતાબેન શ્રોફની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ. Story report by Vikas Shah, Tapi.
અ, મારું નામ છે વસંતભાઈ ગામિત, વ્યારા કોલેજના અધ્યાપક, સામાજિક કાર્યકર્તા. આજે જે કોમન સિવિલ સિવિલ યુસીસીના અનુસંધાનમાં મિટિંગ આજે યોજાઈ હતી, એમાં જે ઉપરના અધિકારીઓ આવ્યા હતા તેમની સાથે આ જિલ્લાના કેટલાક આગેવાનો સાથે કેટલીક ચર્ચા થઈ. તેમાં વિશેષ કરીને જે ચર્ચા થઈ, આ વિસ્તાર જે જનજાતિ આદિવાસી વિસ્તાર છે, આ વિસ્તારને આ કાયદો લાગુ પડશે ત્યારે એના ફાયદા ગેરફાયદાની વિશેષ ચર્ચા કરવામાં આવી. બધાને બીક છે, એ બીકની પણ ખાસ નોંધ લેવામાં આવી. પણ એક વિષય એ પણ ચર્ચાઓ કે આજે કેસ, આજે નિયમ લાગુ પડવાના, એમાં આદિવાસી સમાજની જે રૂઢિ પરંપરાઓ જે ચાલી આવે છે, આ રૂઢિ પરંપરાઓ ટકી રહી, પણ એ રૂઢિ પરંપરાઓ ટકી રહી પણ એમાં આદિવાસી સમાજના મૂળ જે સંસ્કૃતિ છે, એની જીવન જીવવાની જે પદ્ધતિ છે એ ટકી રહેવી જોઈએ. અને આ જીવન પદ્ધતિ એ સનાતનની છે અને સનાતન ધર્મ એમ કહે છે કે આ જે જડ ચેતન છે, આ જડ ચેતનને માનવા વાળો સમાજ એટલે આદિવાસી. અમારી એક એ માંગણી હતી કે જે આદિવાસી એને જ કહેવાય જે પોતાની મૂળ પરંપરાઓને માને છે, અને મૂળ પરંપરાઓને માને છે એમની જે પરંપરાઓ છે આ ટકી રહે એની નોંધ પણ કરવામાં આવે. આજની આજે અધિકારીઓ સાથેની મુલાકાત અને ચર્ચામાં એ એક સ્પષ્ટ થાય છે કે આવનારા સમયમાં એક કોમન સિવિલ ન્યાય સમિતિ એની બને અને યુસીસી લાગુ પડતાની સાથે દેશની ઘણી બધી સમસ્યાઓ જે એવું લાગે છે કે દેશને નુકસાન કરી રહી છે એ કદાચ નાબૂદ થશે એવું લાગે છે. હિન્દુ ધર્મની જીવન જીવન જે પદ્ધતિ છે, આ પદ્ધતિની પણ કેટલીક ચર્ચાઓ અહીંયા થઈ છે.
મારું નામ મીના પરમાર. હું મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા જે સખી વન સ્ટોપ સેન્ટર ચાલે છે એમાં કેન્દ્ર સંચાલક તરીકે ફરજ બજાવું છું. આજ રોજ અમારા તાપી જિલ્લા કલેક્ટરના સભાખંડમાં યુસીસીને લઈને એક સમિતિ બેસવામાં આવી હતી. એમાં યુસીસીના સમિતિના સભ્યો આવ્યા હતા અને અમારા કલેક્ટર સાહેબશ્રીની અધ્યક્ષતામાં જે યુસીસીમાં જે કાંઈ નિયમો લાગુ પડ્યા છે એને રિલેટેડ હતું. એમાં લગ્ન નું હતું, છૂટાછેડાનું હતું, ભરણ પોષણનું હતું અને રિલેશનશીપનું હતું. તો મારા અનુભવ પ્રમાણે જે સખી વન સ્ટોપ સેન્ટરમાં અમારી પાસે જે કેસીસો આવે છે રિલેશનશીપમાં, તો એ રિલેશનશીપનું રજીસ્ટ્રેશન થવું જરૂરી છે અને એમાં એ રજીસ્ટ્રેશનમાં રજીસ્ટ્રેશન જ્યારે આપણે કરાવીએ ત્યારે અમુક મુદ્દાઓ આપણે ધ્યાને લેવા જોઈએ, જેમ કે બંને પાત્ર પોતાની સંમતિથી ઉંમર મેચ્યોર હશે તો જ રજીસ્ટ્રેશન કરી શકશે. પ્લસ કે જે પુરુષ કે મહિલા એ બંનેના અગાઉ કોઈ મેરેજ થયેલા ના હોવા જોઈએ, કોઈ જોડે રિલેશનશીપમાં ના હોવા જોઈએ. તો એવું ધ્યાને કે એમના બાળકો પણ છે કે નથી એ પણ ધ્યાનમાં લઈને પછી આ લિવ ઇનનું ફરજિયાત રજીસ્ટ્રેશન થવું જરૂરી છે.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ, સવારે નવ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી, બપોરે ત્રણ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ, સાંજે છ વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, mobile number triple nine eight double one four three zero six. Live પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.